અને આપણે જો પાત્રા બનાવવાના છે, તો જો અહીંયા આપણે પંખા નીચે અહીંયા નાખી દીધા છે પત્તર વેલિયાની રગુ કાપીને અને ચણાના લોટનો રબડો કરીને મસાલો નાખીને મસ્તીના જો અહીંયા બાફા આપણે મૂકી દીધા છે. કેવા શેઠ મોટા હાલ્યા આવે જો આટો મારતા મારતા.
2000 જેટલો, 2000 ફૂટ જેટલો ગાળો થઈ જાય, 2000 ફૂટ ગાળો. અને ડબલ વાળા બાંધ્યા.
મને એવી કાંઈ ખબર ન પડે. અહીંયા ખાલી લબુક જબુક થાય ને એ આપણે જોઈવી ખાલી. સાંજે વાસણ ઉટકતી હોય ને તો આ બાજુ પડા બાજુ નજર કરું ને તો સરસ મજાની બધા કલર કેવા થતા હોય લીલા.
યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે તો તૈયાર થઈ ગયા છીએ હીરામાં જવા હાટું. અને કારણ કે હવે તો વરસાદ રહી ગયો છે, ને તો વરસાદ ચાલુ હતો અત્યાર સુધી. 8, 8:30 થઈ ગયા છે અત્યારે. વરસાદ સવારનો વહેલો ચાલુ થઈ ગયો હતો, તે આપણે વરસાદ આપણે દોવા ટાણે તો વરસાદ ચાલુ તો દોઈએ આપણે, કારણ કે વરસાદ એક ધારો ચાલુ જ નો અમે હાનનો કેમ કે ચાલુ છે એમનો ધીમો ધીમો. કારણ કે આપણે ઢોરે ગયો તો બારા ફેરવા નથી, કારણ કે હવે કંઈક રેન થોડું ઘણું કંઈક વાટે પછી ઢોર બારા ફેરવી હોય છે રોપું. હવે ઢોરે જો અંદર એમના ફરજા બાંધ્યા છે, ભલે બાંધ્યા છે કોરામાં અંદર સારું. બહાર તો બીજે જો સીનું બીજે છે, તે ગારો છે આમાં, બહાર તો ક્યાં આપણે બાંધવામાં ગારામાં. એટલે આપણે ઘડીક અને ભલે રે ઘડીક પવન ઠંડો મસ્ત નો આવે છે ઘડીક હમણાં વીખ્યા તો વાહી જાય છે. આપણે ઉપરના તો ઘાસ જેવું છે એટલે ના બાંધવાના હોય બહાર વાહરવા, કારણ કે અંદર પછી માછું બહુ લોહી પીવે. અત્યારે માછું બહુ વધુ હોય, લીંબોળિયું ને એવું હિસાબે અત્યારે લીંબોળિયું ખરા ને એવું થાય ને એટલે માછું અત્યારે વધુ હોય ને ઊંચું ચોમાસાનું માછું વધુ જ થાય. એટલે માછું અંદર કનડા ને એટલે આપણે ઘડીક બહાર બહાર લઈ લેવાના. અને બહાર લગભગ નહીં બહાર કાઢવા દે, કારણ કે અત્યારમાં જો વાદળ એ પાછું એમનામ જ છે, કારણ કે કોક કોક સાટો પણ પડે છે, આનું નક્કી ન ગયા, ઘડીકમાં પાછું ચાલુ પણ થઈ જાય. આમ જો ઓલું તો આપણે એમ થાય વરસતું હોય એવું બધું લાગે એવું, એટલે પવન સિક્યુરિટી બધું નક્કી નહીં. તો હું હા ડબલા ભરીને કરે અત્યારે આ સોમાં ને તો હું પાણી પાસે હે પાર્લર.
પાર્લર ઉતારવું પડે. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. એ તમને ખબર ન હોય, આ જે સોયપો છે ને રોપડો, એને વરસાદનું પાણી તો મળતું જ હોય, પણ પાર્લર ઉતારવું પડે તો જટ મોટો થાય.
પાર્લર બાર્લરનું કાંઈ ન હોય અત્યારે સોમાં પાર્લર ઉતારવું પડે. અત્યારે સોમાનું કાંઈ પાવાનું જ ન હોય.
લાલ જામફળી છે.
લાલ જામફળ છે. હા, મોટી જબરી જામફળ હમણાં આવવા મળવાના. કોણ તો નહીં આવવા મળે?
ના ના, એમ નહીં આવે.
નહીં આવે છે. આયા તને સોંપી છે જો, આયા તને સોંપી છે, કાયા સોંપી છે ને કાયા રોપો નાખ્યો છે જો, લાલ જામફળનો છે કા.
પછી જામફળ આવે, અત્યારે હજી થોડા આવે, હજી તો આવડત છે.
છે.
રૂપડા.
પોપિયાને જો આ લુંગુ આવ્યું છે. આ મને એમ છે ઓલો હશે પોપિયો, ન રીશે કેવું કંઈક છે કા? ન રીશે. આમાં લુંગુ ન કે પોપિયાને થોડી આમાં આવડો થાય પોપિયા મળે આવા. આને કાઢી નાખવો પડશે. પતરે વેજે મસ્તીના છે. આ બધું તો મરચી અને લીંબુ ને બધું અડે છે. અને હવે હાલો આપણે જાવશું વીરામાં, કારણ કે હવે બહુ મોડું થઈ ગયું છે અને વરસાદ અત્યારે આવતો નથી, તો આપણે વગર રેનકોટે નીકળી જઈએ કાંઈ ઘા.
તો આપણે જો બધું કામ કરીને નવરા થઈ ગયા છે અને અમારે રામપરાવાળા બેન આવે છે, તો એ કે દુના આવ્યા નથી એટલે અમસ્તા જ આટો આવે છે. આ મેળાનું અત્યારે કંઈ કામ તો હોય નહીં એટલે આટો આવે છે. કા હર્ષિલ? હર્ષિલના ફઈ આવે છે કા? અને આપણે જો પાત્રા બનાવવાના છે, તો જો અહીંયા આપણે પંખા નીચે અહીંયા નાખી દીધા છે પત્તર વેલિયા, કેમ કે ધોયા છે એટલે આને કોરા કરવા પડે. અને પછી સરસ મજાની આને રગુ કાપી નાખવી અને પછી મડવી બનાવવા. અને ટાઈમ રહેશે, શૂટ થાય છે તો કરશું, નકર આપણે નહીં કરવી. પાત્રા બનાવી નાખશું ફટાફટ, કેમ કે મોડું થઈ ગયું છે એટલે. તો સરસ મજાના જો આપણે પત્તર વેલિયાની રગુ કાપીને અને ચણાના લોટનો રબડો કરીને મસાલો નાખીને મસ્તીના જો અહીં બાફા આપણે મૂકી દીધા છે. આપણે પાત્રા બાફા મૂકી દીધા અને સાઈડમાં જો સરસ મજાની કલર નાખીને ચટણી કરી નાખી છે. હજી ઉકાળવાની બાકી છે, ઉકળી જાય એટલે ઘાટી થઈ જાય મસ્તીની. તો ફેમિલી, આપણે વાત કરી હતી, અમારે બેનને ઈ આવવાના હતા, તો આવી ગયા ને આપણે રાંધી હતા નાખ્યું છે અને હવે બપોરા કરવા એ જો બેસી ગયા છે એવી. કેમ કે બીજું કોઈ મહેમાન નથી, અમારે બેન ને મારે નણંદોભાઈ બે જ છે. તો આપણે જો બપોરાનું બધું બારું કાઢી નાખ્યું છે. આ મારે નણંદભાઈ, આ મારી બેન ને મીંડ્યા છે બપોરા કરવા. અને સરસ મજાના જો આપણે પાત્રા હાથન બનાવી નાખ્યા છે. અત્યારે કેમ કે બહુ લાઇટિંગમાં નહીં આવે, તપેલામાં છે એટલે ન દેખાય ને. તો હાલો ફેમિલી બધા બપોરા કરવા. અહીંયા બેસી ગયો છે. પાત્રા ખાવા છે તારે? હે, પાત્રા ખાવા છે? તો આપણે બેસી ગયા છીએ બપોરા કરવા. તો જો પાત્રા લઈ લીધા છે અને સરસ મજાની આપણે ચટણી હતન નાખી દઈશું. નયન, તું એમ કરમાં. હાલો ચટણી. જો આપણે સરસ મજાની હવે ડીશ થઈ ગઈ છે તૈયાર, કમ્પ્લેટ. આપણે કટકી કરી છે ઝીણી ઝીણી, એટલે તમને બહુ સકડા નહીં દેખાતા હોય. અમારે બા ને બધા બેસી ગયા છે. કા નયન, તું શું કેસ? હે? અને આ જો આપણે કોરા મોરા થોડાક કાઢ્યા હતા, આમાં આપણે ચટણી નહોતી નાખી. અને આ વઘાર કર્યો ત્યારે જ આમાં ચટણી નાખી હતી. અને આ આપણે એમણામ કોરા મોરા જ વઘાર્યા છે. તો હાલો હવે આપણે બપોરા કરી લઈશું. તો આપણે હાલ્યા જવી છીએ પડામાં. તો આ જો માંડવી છે ને હાલ્યા જવી છીએ. અને જો આ બાજુ અહીંથી બાંધી દીધેલું છે, તમને દેખાડું જો આવી રીતના.
આપણે આ વાડ છે ને આ જો આવા કાંક હુક આવે આવા લગાવવાના. પછી આની ઉપર જો આવી ટમકડી મેકેલી હોય કાંક આવી, જો બે બાજુ આવી ટમકડી લાગઠ મેકેલી છે. એટલે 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 50-60 ટમકડી મેકી છે આપણે. હોરી આમ દેખાય છે આઘે લગીન. આ બાજુ આ સીધે સીધા આમ દેખાય ના લગી, નાથી પછી ખૂણો આવે, નાથી પછી આમ સુધી આખા પડામાં આપણે મેકેલી છે. તો અમારે જો બેનને એ આવ્યા હતા, એ કાંઈ રોકાણા નહીં, વયા ગયા. અને પછી આપણે જો વાળુનું રાંધીને આ બાજુ પડામાં આવ્યા છે. અહીં થોડાક બંતણ છે એ લઈ જવાના છે એટલે આવ્યા છે. અને નયનના પપ્પા હતા ને આવી ગયા લાગે છે કામેથી, તો એ હતા ને જો હાલ્યા આવે છે. કેવા શેઠ મોટા હાલ્યા આવે જો, આટો મારતા મારતા. હું એ રોજે રોજ જોવા આવતા હશે હમણાં કેવું છે મારે ઢુકડા આવે ને એટલે. કા રોજ તમારે પડામાં આવવું પડે?
આટો મારો આવવું પડે ને.
કેમ આટો મારવા આવવું પડે?
આવવું પડે ને, કેટલું કામ છે કેમ નહીં અને કેમ મોલ છે મોલને કાંઈ વાંધો નથી, કાંઈ રોગ બોગ નથી ને એમ એમ જોવા આવવું પડે ને.
એમ
કાંઈ મોલમાં કાંઈ વાંધો નથી, કાંઈ રોજડા બોજડા આવ્યા નથી અને તમે કેટલું કામ કર્યું, નીંદું કે શું કર્યું, એમ આટો મારવા ન આવવું પડે. આખો દી ન આવ્યો એટલે એમ થાય અત્યારે આટો મારવા જઈ. માંડવી બની કેમ છે? માંડવી બહુ મસ્તીની છે જો ફેમિલી બધા આમ જો એક નંબર માંડવી છે. થોડુંક ખડ છે પણ હવે ખરાડ જો આજ દીધી એટલે ખાડ ખાતી આવે એટલે એવું થઈ જશે.
એક નંબર. હા, ખડ.
પણ હવે ખરાડ જો અમને દે તો 5 દી ખરાડ દે તો ખેડૂત છે નીંદી પારી નાખીને કરી નાખે, હાથી ભાઈ ઝાંકી નાખે એટલે મોલ બહુ સારો થાય. જો હાથી ફરે એટલે નીંદાઈ જાય ને એવું થાય, થોડુંક તડકો નીકળે ને એવું થાય ને તો મોલ સારો થાય. કારણ કે એને ઉર્જા જોઈ, ઉર્જા આપણને થોડીક જોઈ અને થોડે મોલને ઉર્જા હોય તો મજા. એક ધારું ઢક ને ઢક રહે તો એ મોલમાં કાંઈ હવા ન આવે. એટલે તો ઉઘાડ થાય ને તો 2-5 દી ખરાડ દે ને તો મોલે સારો થાય, હાથી બાથી ફરે અને સારું એમ માણસોને કામ થાય. ધાર્યું ઓલો તો શું છે ખડે થઈ જાય, મોલે સારો ન થાય, વરે વરે કરે શું થાય. એટલે આવું કર્યું. તું શું આટો મારે?
ઠીક, સારું ને તમે એવું બધું કીધું. મને કાંઈ એવી બધી બહુ આમ ખેતી વિશે એટલી બધી માહિતી ન હોય. આપણને તો ઘરેથી એમ કે ને કે પડામાં જાવ નીંદવા કે સોંપવા કે પારવવા કે વીણવા, એટલે કામ સીધે, એટલે આપણે ખાલી આવીને કામ હારે જ મતલબ બસ. બાકી આમાં હું જરૂર પડે, ક્યારે દવા છાંટવી, ક્યારે ખાતર નાખવું, એવી બધી આપણને ખબર ન પડે. એ મારા હાથનું બધું ભગવાનને આને હોપી દીધું છે કા.
આ તો ખાડો
એ હું બતાવવા આવી હતી ફેમિલીને, જો આવી ટમકડી હું રે આખા, હા બતાવી ને,
આ એક ટમકડી છે. આ ટમકડી આપણા છે આખા પડામાં છે.
આખા પડામાં મેકી દીધી છે.
હા, એમ
પછી પપ લાવે ને એ પપ ઉપર ચાલુ કરે તો સરસ મજાની લબુક જબુક થાય આખા પડામાં.
હો કેટલી ખબર મૂકી છે? 100 લેમ્પડી મૂકી છે.
હો, હું તો 50-60 નું કેતી હતી અંદાજે હો, મેં ગણી નથી.
હા, 100 લેમ્પડી. ના ના, 100 લેમ્પડી છે.
હો છે,
હા, કારણ કે પરિપર ઘાટે એમાં, કારણ કે આવી, હા, અહીંથી થાય થઈને કેટલો ફેરાવો છે?
ઓલી બાજુ વધારે ઘાટી છે.
નહીં નહીં 800 અને 800 પછી 1600, 2000 જેટલો, 2000 ફૂટ જેટલો ગાળો થઈ જાય. 2000 ફૂટ ગાળો અને ડબલ વાળા બાંધ્યા.
મને એમ થયું 50-60 આમાં જોઈએ છે, પણ આમ ઓલી બાજુથી લાગઠ આવે છે.
એટલે 2000 એ આપણે 4000 કિલોમીટર, 4 કિલોમીટર શું, 4000 ફૂટ આપણે વાળો વાણ્યો હતો ત્યારે આ ડબલ થાય ને ત્યારે બે તાર થાય. ફરતો ફેરાવો આપણે 4000નો ફૂટ, 4000 ફૂટ છે એટલો છે. અને આપણે 100 આણ્યું હતું એમાં 2-5 વધ્યું છે, એટલે 100 લેમ્પડું ગણવાની, 2-5 વધ્યું છે એટલું. કારણ કે આડાવળી ક્યાંક ક્યારેક ખરાબ થાય ને એવું થાય એ આડાવળી પાછી એમાં લગાડવા થાય. આપણે એક પંપમાં 100 લેમ્પડી તો આરામથી હાલે. એમાં સાચિંગ ફૂલ હોય ને, સવારે આપણે અત્યારે મૂકી દેવાનું 8 વાગ્યે, સવારે 100 વાગે કાઢો, 7 વાગે કાઢો કે 8 વાગે કાઢો, એટલે આપણે દી આવું હદિયાળું થઈ જાય એટલે કાઢી નાખવાનું હોય. પણ આખી રાતને કાંઈ થાય જ નહીં. 100 લેમ્પડી તો આરામથી ઉપાડ લે એક પંપ.
એવું હોય એને અહીંયા એવી કઈ ખબર ન પડે, અહીંયા ખાલી લબુક જબુક થાય ને એ આપણે જોઈવી ખાલી.
હા
સાંજે વાસણ ઉટકતી હોય ને તો આ બાજુ પડા બાજુ નજર કરું ને તો સરસ મજાની બધા કલર કેવા થતા હોય, લીલા લાલ ને પીળા ને ગુલાબી ને દુધિયા ને કેટલા કલર થતા હોય નહીં.
હા હા, તો એમાં શું છે અત્યારે?
અને આજ તો બેન ને એ આવ્યા હતા એટલે આપણે કઈ નીંદવા આવ્યા નતા.
હમ
અને બપોર પછી બેન ને એ વયા ગયા, પછી ઢોરને નીંદ પૂળો ને એવું કર્યું. અને પછી ઘડીક હું આવી હતી તો કપાના બે સા નીંદ્યા.
હમ.
તો હવે આજનો વ્લોગ કઈ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.